જો મારે એટલું જ સમજાવવું છે આ કથામાં કે વ્રત કેવી રીતે કરાય, એવું નહીં વિશ્વકર્મા બધાને ધર્મ કાર્ય કેવી રીતે કરાય. ભગવાનની જરૂર નથી, મૂર્તિની જરૂર નથી, પદાર્થોની જરૂર નથી. તમે કોઈ પણ ધર્મ કાર્ય કરો ત્યારે 7 પ્રકારની શુદ્ધિ હોવી જોઈએ. પછી તમે ઉપવાસ કરતા હોય, કથા કરતા હોય, પૂજા કરતા હોય, અનુષ્ઠાન કરતા હોય, આ 7 શુદ્ધિ. એમાં પહેલી શુદ્ધિ છે દેહ શુદ્ધિ. તમે કોઈ પણ યજ્ઞ આદિ મોટા કર્મ કરો એટલે અમારા બ્રાહ્મણ દેવતાઓ તમને દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ, 10 વિધિ સ્નાન, 10 દ્રવ્યોથી સ્નાન કરાવે. અત્યારે ભલે શેમ્પુ જે કાંઈ વાપરતા હોય તે દેહ શુદ્ધિ, 10 પ્રકારની શુદ્ધિ. બીજું આવે કાલ શુદ્ધિ. કાલ એટલે સમય. તમે કોઈ પણ પ્રકારનું ધર્મ કાર્ય કરો, સમય શુદ્ધ હોવો જોઈએ. સ્ત્રીઓ રજો દર્શનમાં ન હોય, બીજી કોઈ સૂતક ન હોય, આ બધી શુદ્ધિઓ છે. કાલ શુદ્ધિ એટલે સમય શુદ્ધ હોવો જોઈએ. સારું મુહૂર્ત આપણે એવું કહીએ છીએ, એટલે મુહૂર્ત જોવે. અમારી પાસે ઘણા આવે કે મહારાજ એવું મુહૂર્ત જોજો કોઈ વિઘ્ન ના આવે. એ બામણના બાપના હાથની વાત નથી, સીધી વાત છે.